અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરની મધ્ય બસ સ્ટેશને આવેલી પોલીસ ચોકી શોભાના ગાંઠિયા સમાન. રોજા ખુલવાના સમયે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા. એક પણ પોલીસકર્મી હાજર ન દેખાતા મુસ્લિમ બિરાદરોમાં રોષ જોવા મળ્યો. શું જિલ્લા પોલીસ વડા આ વિષય પર ધ્યાન આપશે ખરા? હાલ મુસ્લિમ બિરાદરોમાં પવિત્ર માસ રમજાન મહિનો ચાલી રહ્યો હોય ત્યારે બસ સ્ટેશનથી મખદુમ ચોકડી સુધી સાંજે રોજો ખોલવાની તૈયારીમાં હોય, ઇફતારીની ખરીદી કરવા માટે લોકો બજારમાં આવતા હોય છે, ત્યારે ટ્રાફિકને લઈને કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે બહુ મોટા પ્રમાણમાં વાહનોની ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ત્યારે વાહન ચાલકો અને ચાલતા અવરજવર કરતા લોકો બહુ હેરાન પરેશાન થતા હોય છે. આવા સમય દરમિયાન પોલીસકર્મી ન હોવાથી વાહનોની મોટી કતાર જોવા મળી હતી, જે આપ વિડીયોમાં પણ જોઈ શકો છો. ત્યારે મોડાસા બસ સ્ટેશન પોલીસ ચોકી શોભાના ગાંઠિયા સમાન હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. માટે પોલીસ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની કાયમી વ્યવસ્થા કરવામાં આવે તેવી લોંગ માંગ. તો શું તંત્ર યોગ્ય કાર્યવાહી કરશે ખરું? જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, Aravalli.